અંકલેશ્વરના મોતાલી ગામ નજીકથી મળી આવેલ મેડિકલ ઓફિસરના મૃતદેહના મામલામાં તેની હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું. બેતાળીસ વર્ષીય રાજેશ સિંઘા હત્યા ભરૂચ તાલુકાના ઝનોર ગામના આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા. બી ડિવિઝન પોલીસે મેડિકલ ઓફિસરની પત્નીની ફરિયાદના આધારે હત્યારાઓને શોધવાની તજવીજ હાથ ધરી છે.
તારીખ સોળ પાંચ, ગઈ તારીખ સોળ પાંચના રોજ અંકલેશ્વર બી ડિવિઝનમાં મોતાલી ગામ છે. આ મોતાલી ગામની સીમમાં એક ડેડ બોડી મળી આવેલ, જે ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરતા આ ડેડ બોડી રાજેશભાઈ સિંધા, એ પીએચસીના ડૉક્ટર છે, એ એમનું આઈડેન્ટિફાઈ થાય છે. એડી દાખલ કરવામાં આવેલ ને તપાસ ચાલુ હોય તે દરમિયાન બારને સાતે અમને એફએસએલ રિપોર્ટ મળેલ છે. એ એફએસએલ રિપોર્ટની અંદર કોઈ પણ જાતની માથાના ભાગે અને છાતીના ભાગે બ્લન્ટ કોઈ ઇન્જરી, બ્લન્ટ વસ્તુથી ઇન્જરી થતાં મરણ ગયેલનું જાહેર થાય છે. એ અનુસંધાને રાજેશભાઈ સિંધાના પત્ની રીટાબેનની ફરિયાદ લઈ અને આઈપીસી ત્રણસો બે મુજબ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ પોલીસ ઇન્સ્પેક્ટર ભૂતિયા તપાસ કરી રહ્યા છે. ના, હજી તપાસમાં જે એડીની તપાસ છે એ હજી ચાલુ જ છે. એમાં કોઈ બીજું કાંઈ જાણવા મળેલ નથી. આમાં આશરે ત્રીસથી ચાલીસ માણસોની પૂછતાછ પણ કરવામાં આવે છે, પણ હજી અમે હજી આ તપાસ આગળ.